નમસ્તે મિત્રો, આજે આપણે જોવાના છીએ મજેદાર ઉખાણાઓ. આ ઉખાણા માટે તમને 10 સેકન્ડનો સમય આપવામાં આવશે. આ 10 સેકન્ડની અંદર તમને જો આ ઉખાણાનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા અવનવા ઉખાણા જાણવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. લુચ્ચાનો સરદારને પાખંડનો છે પીર, જનાવરનો જમાદારને શિકારે શૂરવીર. શિયાળ. એક જળકુકડી એવી જે ડબક ડૂબકી મારે, 50 માઇલ પાણીમાં ચાલી તોપના ગોળા ખાળે. સબમરીન. ચાપ દબાવો જગ ઢંઢોળે, ઉંદર સંગે બારીઓ ખોલે, તમે ભલે માનો ન માનો, આવ્યો છે એનો જ જમાનો. કમ્પ્યુટર. લીલી ટોપીને કાળા ડગા, આવ્યા રે પરદેશી સગા, કાપી કાપીને કીધા ઢગા, એ તો રોટલાના સગા. રીંગણા. રાતા રાતા રતનજીને પેટમાં રાખે પાણા, વળી ગામે ગામે થાય એને ખાય રંકને રાણા. બોર.